નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીની અંદર અત્યારે આપણે જે લગભગ કોઈ પણ ટૂંકા ગાળાની જે કંઈ મગફળીઓ છે તે મગફળીઓ તો અત્યારે પંચોતેર એંસી દિવસની થઈ ગઈ છે અને જે કોઈ જે આપણે જૂનમાં વાવણી થઈ તેની પહેલાં જે વરસાદ કોરવાણમાં વરસાદ થયા હતા અને ત્યારે વાવેલી છે તે મગફળીઓ તો અત્યારે ઉપડે એવી પરિસ્થિતિ છે. પણ જે રીગલી મગફળીના વાવેતર છે તેમના વિશેની ખાસ આપણે વાત કરવીની કરવાની છે ખેડૂત મિત્રો કે અત્યાર સુધી આપણે જે કંઈ મગફળીની અંદર રાસાયણિક પેસ્ટિસાઇડ વાપર્યા છે અને જેની મગફળીની અંદર સારી હાથી કોઈ પણ દવા છાંટેલી હોય અને કોઈને રિઝલ્ટ સારા મળ્યા છે, કોઈને નબળા મળ્યા છે, કોઈને નવા દવાઓ નબળી હોય તેની હિસાબે. પણ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાની છે મગફળીની અંદર રિઝલ્ટે સારું મળશે અને અટાણ સુધી આપણે જે કંઈ રાસાયણિક પેસ્ટિસાઇડ વાપર્યા હોય તેને ઝેર મુક્ત કરવા વિશેની વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો જે કંઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂતો તો જે કંઈ ઓર્ગોનિક દવાઓ વાપરતા હોય છે, ગૌમૂત્ર, છાશ છે, જીવામૃત છે, તેમ અલગ અલગ પ્રકારના કોઈ પણ દવાઓના પ્રયોગ કરતા હોય તેમને તો કોઈ સવાલ કરવા પૂરતી જ નથી. પણ જે કંઈ ખેડૂત મિત્રો આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરતા હોય અને આપણે એક જ આપણે તમને ઉદાહરણ આપું કે તમે માનો કે દસ વીઘા તમારી પાસે જમીન હોય અને તે જમીનની અંદર તમે રાસાયણિક અને પેસ્ટિસાઇડ બંને વચ્ચે થઈને ઓછામાં ઓછો પચીસથી ત્રીસ હજારનો ખર્ચ કરી નાખ્યો હોય, બરાબર, કોઈએ પંદર વીસ હજારનો ખર્ચ કર્યો હોય, તમે એટલી દવાઓ જો કંઈ વેચાતી લીધી હોય, દવાઓના ખર્ચ કરતા હોય ખેડૂત મિત્રો, તો હવે એક સેલો ડોઝ છે અને સેલા ડોઝની અંદર તમે જો આ રાસાયણિક પેસ્ટિસાઇડ વગર ઝેર મુક્ત તમે આ દવાનો પ્રયોગ કરશો તો રિઝલ્ટે સારું મળશે ખેડૂત મિત્રો અને ઝેર મુક્ત આપણે સારો અને દાણો બંને કરી શકશું. તો એનાથી એક તો આપણે અટાણ સુધી જે કંઈ રાસાયણિક પેસ્ટિસાઇડ વાપર્યા હોય અને એનું તે ઝેર આપણા જમીનની અંદર હોય તેમાં પણ ફાયદો થાય છે અને જે કંઈ આપણો પાક ઉભેલો હોય છે તે પાકની અંદર આપણે જે કંઈ રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરતા હોય ને તેનું ઝેર છે ને તે ઝેર ગૌમૂત્ર અને છાશ છે, જીવામૃત છે, આવા તમે પ્રયોગ કરીને જો સેલો ડોઝ વાપરશો તો એનાથી આપણો સારો અને દાણો બને ઝેરમુક્ત થાય છે. એટલે પાક આપણો ઝેરમુક્ત થાય તો ઊભેલા પાકની ઉપર જો અટાણે આપણે આ સેલો ડોઝ ઓર્ગોનિક વાપરવામાં આવે તો આપણા પશુઓને જે કંઈ સારો ખવડાવવાનો હોય છે તો એ સારો આપણો ઝેરમુક્ત સારો બની જાય છે. અને જે આપણા ઢોર શેરતા હોય છે, પછી કોઈ પણ ઢોરને આપણે શરૂઆતમાં મહિનો બે મહિના દિવાળી માથે જે નવો સારો નાખીએ એટલે ઢોરને શેરવાનું પ્રમાણ, ઝાડાનું પ્રમાણ રહેતું હોય છે. તો કોઈ પણ ખેડૂતો પશુ રાખતા હોય તેને પણ ફાયદો છે અને જે પશુ નથી રાખતા તે પણ બીજાના પશુ જ ખાવાના છે, એ તો કંઈ કોઈ ક્યાંય બીજે ક્યાંય તો નથી કંઈ ફેક્ટરીમાં જવા દેવાના સારો. તો ખેડૂત મિત્રો, એટલો વિચાર કરો, માણસની નહીં તો પશુની દયા રાખી અને તમે સેલો ડોઝ ઝેર મુક્ત વાપરો, એટલે ઓર્ગોનિક બેઝની અંદર પ્રાકૃતિક ખેતી કરતા હોય એની જેમ આપણે ગૌમૂત્રને સાઈઝ છાંટો, એનાથી ફાયદો ઘણો પણ મળશે ખેડૂત મિત્રો. એનો એક તો સીધો ફાયદો એ છે ખેડૂત મિત્રો કે અત્યારે આપણે જે સફેદ ફૂગ હોય છે, સફેદ ફૂગની અંદર સારું એવું રિઝલ્ટ મળશે સફેદ અને કાળી ફૂગમાં. અને બીજા નંબરમાં કે જે આપણે ગૌમૂત્ર અને સાઈઝ જો બંને ભેગા કરીને છાંટવામાં આવે તો તેનાથી આપણે કોઈ પણ અત્યારે જે અલગ અલગ રાસાયણિક પેસ્ટિસાઇડ દવાઓ વાપરતા હોય અને એનાથી આપણે કોઈ થ્રીપ્સ છે, પોપટી છે, એમાં પણ આમાં થોડી ઘણી રાહત મળશે. પછી બીજા નંબરમાં આપણે જે મગિયા અને ગરભોલા ભરાવામાં જે કંઈ અત્યારે કોઈ પણ પોષક તત્વોની ઉણપ હોય તો તેમાં પણ ફાયદો મળશે અને થોડી ઘણી ગ્રીનરી જળવાઈ રહે. અને ખેડૂત મિત્રો, આ જે આપણો પાક છે એને ઝેર મુક્ત કરવાથી આપણા પશુઓને શુદ્ધ સારો ઓર્ગોનિક ઝેર મુક્ત સારો જો આપણે ખવડાવશું ને તો તેનાથી પણ આપણે ફાયદો ઘણો એવો મેળવી શકશું. તો ખેડૂત મિત્રો, આવા તમે અટાણ સુધી રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરતા હોય તો છેલ્લે તમે એક ડોઝમાં આમાં કંઈ ઝાઝો ખર્ચો નથી. જેની પાસે ગાય હોય છે તેને તો કોઈ જાતનું ક્યાંય વેચાતું કાંઈ વસ્તુ લેવી નથી પડતી, અને જેની પાસે પશુ નથી, ગાય નથી, બરાબર, તેવા ખેડૂત મિત્રોએ કોઈ પણ ઓર્ગોનિક ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી, તેની પાસેથી તમે પણ લઈ શકો. અથવા તો તમે એવું વિચારતા હોય કે ભાઈ આ તો વાત છે ગાય આધારિત ખેતીની, પ્રાકૃતિક ખેતીની, પણ ખેડૂત મિત્રો મારે તમને વાત એ કરવી છે કે જો તમને ક્યાંય પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોની મુલાકાત ન થાય એમ હોય અને તમારી પાસે જો ગાય ન હોય તો તમે એમાં જમીનની અંદર ઝેરમુક્ત કરવા માટે થઈને કંઈ પ્રયોગ કરી શકો તો કે હા, કરી શકાય છે, એવું નથી. પણ જે આપણે ગીર ગાયનું, જે દેશી ગાયનું ગૌમૂત્ર છે એને શુદ્ધ અને સારું માનવામાં આવે છે. પણ તે ન હોય તો તમે ખેડૂત મિત્રો બળદનો પેશાબ પણ લઈ શકો છો, અને છેલ્લે એ ન હોય તો તમે એક જાણ ખાતર કહી દઉં, તમે જે એસએફ ગાય આવે છે એ પણ ચાલશે, અને છેલ્લે કાંઈ ન હોય તો ભેંસું હોય ને આપણે તેનું પણ ગૌમૂત્ર છાંટો. ગૌમૂત્રની તાકાત એક જ છે કે આપણા દાણાની ને ચારાની અંદર ઝેર મુક્ત કરવા માટે થઈને, જે આપણા પાકની અંદર કોઈ પણ ઝેર ગયું હોય ને તેને હટાવવા માટે થઈને તમે ટ્રાય કરી શકશો. પણ ખેડૂત મિત્રો, એવું નહીં સમજવાનું કે આપણે શુદ્ધ ગાયનું ગૌમૂત્ર હોય તો ચાલશે, પણ જો તમને ગાયનું ગૌમૂત્ર મળશે ને તો સારામાં સારું, અને જો ન મળે તો મેં તમને કીધું બીજું ઓપ્શન છે બળદ, અને બળદ ન હોય તો ખેડૂત મિત્રો એસએફ ગાય છે અથવા ભેંસોનો પેશાબ છે ને એનો મહત્વ એ છે કે આપણા પાક ઉપરથી કેમિકલ હટાવવાનો, એ કેમિકલ હટી જાહે અને સાઈઝ છે ને એ ફૂગ ઉપર કામ આપશે. તો ખેડૂત મિત્રો, આવો તમે એક સહેલો ડોઝ તમે ઝેરમુક્ત વાપરો અને તેનાથી આપણા પાકને રક્ષણ પણ મળશે અને ઝેરમુક્ત સારો પણ બનશે. ખેડૂત મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો.